ઘણા લોકો છો ને તમે કહેતા હોય છે કે અમારા સાસુ તો બહુ ચીકણા છે, અમારા સસરા પણ આવું કરે છે. ઘણા અથવા તો છોકરાઓને પણ ઘણી આદત કે મમ્મી પપ્પા છે ને કાંઈ પૈસા વાપરવા દેતા નથી, પાંચ રૂપિયાની ગણતરી કરે છે, આટલા બધા પૈસા છે તો શું કરવાના, અમારે વાપરવાના જ હોય ને. તો આવું જે લોકો વિચારતા હોય ને ખરેખર એકવાર વિચાર જરૂર કરજો, કેમ કે પૈસા વાપરવા અને પૈસા કમાવાને એમાં ઘણો ફેર છે. તમે કમાણા નથી, ફક્ત તમને તૈયાર માળ મળી ગયું છે એટલે તમે વાપરશો એ બિંદાસપણે, તમને એવું થશે કે આમાં શું હતું, વાપર ભેગા કર્યા છે તો વાપરવાના છે ને, ભેગા થોડા કરવાના હોય કાયમે. પણ જેને દસ રૂપિયા બચાવીને બે કિલોમીટર સુધી ચાલીને સફર કરી છે અને એ દસ રૂપિયા બચાવ્યા છે ને, એને એ દસ રૂપિયાની કિંમત હોય છે. એટલે જો આપણા મા બાપે આપણી માટે ભેગું, બરોબર છે, આપણી માટે જ છે, આપણે જ વાપરવાનું છે, પણ એને યોગ્ય રીતે વાપરો. બસ આડેધડ ઉડાડવાના છે એવું વિચારીને ના વાપરો, કેમ કે એ એ લોકોએ દિવસ રાત મહેનત કરીને પાઈ પાઈ ભેગી કરી છે અને એ પૈસા ભેગા કર્યા છે એ લોકોએ, માટે એ એ પૈસા વાપરતા એકવાર જરૂર વિચાર કરશે. અને આપણને તૈયાર માલ મળી ગયું છે ને એટલે આપણને એવું લાગે છે કે એ લોકો તો કંજુસાઈ કરે છે, વાપરતા નથી અને વાપરવા પણ નથી દેતા. જો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કમેન્ટ કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.